સીતારામ, જય શ્રી કૃષ્ણ. દાયરાની જો ભીં જોવા આવ્યા, અમારે ભીં વેસે નાખવી ને ભાઈ જોવા આવ્યા રમ.
जो है वो लेकर के मैं अपने कपड़ों पर छिड़क लेता हूँ। अरे बस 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 बस, बहुत है बहुत है।
સમજે કોઈ આમાં થોડો કોઈ આવ્યો હોય.
अब आप लोग देख।
હા, એ ફાઇનલ જ કીધું હોય ને. પછી અંદર ને આપણા ભાગીર મને કરી દીધું ખેડૂત એ વ્યક્તિ આ કોઈ છે ને ઘરના.
આય તો હાલ.
હાલ આ ઉતાર હાલ.
હા, પણ તો બોલ બોલ બોલ.
હાલ બોલ દે, બોલ તો કા જો ઈ કે જય શ્રી કૃષ્ણ.
Sitaram Jai Shri Krishna.
ત્યાં કોણ આવ્યા?
આપલી કવાય બાયો બિહુની જવા આવ્યા.
હા,
વેસે નાખવી.
ઈ કે
વેસે લખવ્યું.
બધી ને જ વેસે નાખવ્યું ભગા એક વેસુ ઈ.
એક વેનસ વેસવી.
બેબી વેસવી કે સંદરી વેસવી, કઈ વેસવી છે?
આ ઊભ્યું બધી જોવા આવ્યા ને નવીન નવીન લાગે હતી. આ સણાવનું કામકાજ હાલે જે આ નીકળ્યા ને કાકરી વાળાને ઈ જોવે.
પથારામાં હે ત્યાં ધીરે ધીરે ચાલુ રાખીએ તો થઈ જાય. જે ઘઉં લીધા છે હું દવણું કરવું છે.
મારે આ નાખવી પડે, ઓલા ભાઈઓ વ્યા જાય તો પછી નાખીએ. જવે લે વા ઓલે પાણી પીવા આવ્યું તે ના ઉપર ને આજ કુંડો નથી ભર્યો કયું તો ખરી હવાનું પીવું કુંડીમાં પાણી નથી ના જઈને પપ્પાને કયું પછી પાસે ભૂલે જાય ને ભીંસે વેસવાની વેસવ્યું તો ઘણી પણ હજે વાર હે, બે ત્રણ વેસવે નાખવ્યું, હાથ ભેગ્યું થયું વ્યા હે એટલે પટાણે તો આજે એકનો વારો હે, બીજું તો જે વાર હે, હજે આણી વાર્તા હે, સાતમો મહિનો હે તો દલાલને કીધું તે લઈ આવે જોવરા જોવા.
ને પાણી.
તે આજ ભાઈઓ આવ્યા જોવા તે જોવા ભી.
સીકુડી આવે ગઈ ને આ સીકુડી હે ના, એમાં આમાં હે સીકુ જો આ ને એવા ભાર્યા જેવા થઈ ગયા કે ભારે દે ને તો પાકે જાય છે. ઠાવકા હે સીકુ તે મોટા મોટા હે ના, એ તોડેલા પછી ભારે દે ને તો ખાલી પાકલ ખાવા થાય ને કેરા ને શીકુ ને દૂધ ને ખાંડ ની નાખે ને એ બધું પીવાની મજા આવે. સારું પારા હે મોટા મોટા આવા હે ને એ તોડેલા બધા. તગારું લઈ આવી, તગારામાં થોડાક ભારે નાખી દઈએ, એટલે તગારામાં થોડાક તોડે નાખી દઈએ. પરવા તો મલકના પાકતા ને તે અમે બહુ કરતા, શીકુ ને કેરા ને દૂધ ને ખાંડ નાખે, એમાં બદામ નાખતા, બદામ ને કાજુ નાખે ને મિલ્કશેક જેવું બને જાય એકદમ અસલનું. તોડેલા તો એટલા ઉતાર્યા, આને નાખી દઈએ. આમાં જો સર સર ધોવે નાખે, નકા જાહે નહીં પાછા સર ને શીખીમાં.
સુકા થઈ જાય એમ. એમાં બે ટાઈપના શીખવું છે, તને ખબર હે? શીકુડીમાં
હા, એક જ ચીકુડી હે, લાંબા હે ને એક ગોળ હે
એમાં બે કલમો મારેલ છે.
એવું.
હા, ઓલી જે રાયણ નીકળે ગઈ ને ઊંસી, એમાં ડબલ કલમ મારેલ છે.
હા હા,
એ આકો ઓલી કોરમાં ગોળ થાય, ગોટા થાય જા બધા. આ કોરની સાઈડ એમાં લંબુડિયા થાય બધા.
બે એક આ લાંબુ હે ને આ ગોળ.
હા, બે ટાઈપના થાય શીખવું એમ.
ચાલ આ ઉપરથી થાતો હે આખી આમ ન કઈ હે શીખુમાં ઉપરથી થાય ને.
એ તેણી સાયલ હોય. આ પૂરા થઈ જાય ને પછી ઓલો આપણી દંડીઓ લીધો ને, દંડિયાથી ઉતારી ગયો.
અમે એક કેરીયું શીખવું અપડાવવાનો દંડિયો લીધો, દેખાડ્યો તમને આગલા વિડીયામાં પરવારી હે ને તા
ઊંસા, હા, ઊંસાથી અપડાવવા હતો.
ઉષાથી અપડાવવાનો.
વીસ ફૂટ સુધી જાય હું સો.
ઉતારવાનો તો હે, પણ હમણાં કઈ પરવા નથી ને ઉતારા તો ઓલી કેરી પાછી ઓલા એમ જોઈએ હતી તમે
એમાં બધાને તડકો લાગે ગો, સાંદા પડે ગયા સાઈડમાં.
કા.
મેં ખડતા નાખ્યો માથે, પણ હવે એમાં કામ થાય.
હા
તડકો એને નડ્યો.
હા, જવા અમારા આંબાની પેલી કેરી પાકી.
દેખાય ને
આ હરખી દેખાય ને પેલી કેરી પાકી. ચા વેલો જે આંબો આવ્યો હતો ને એમાં કેરી પાકે ગઈ.
ઈ નો મોરાય જો
ચારે હું ઓલી ડીશ લેતી આવા જાય.
આડી નો મોરાય, સીયું કરે હેરખી સીયું.
ડીશ લઈ વ્યારા પાણી કરી લીધા, ઠામ બામ ધોવાઈ ગયા. કેરી મોરો. હા, સાકુડી એક ઠાવ કે બીજું બધું હે, પછી જરાક મુંજ્યું થઈ ગયું, નવ્યું લેવ્યું છે.
કેરી અસલ મીઠી મીઠી મેંગો.
મેં
કેવી ખાવી?
બ્લુ.
કેવી ખાવી કેરી?
બ્લેક का है.
બ્લેક સાકુડી હે ને નવી
સીઝનની પેલી મેંગો આવવાની હે.
મસ્તી ની હે. સાઈડતા ખરો, એક તારી એક બાબા ની. હાલે
કેરીનો હાય જતા કરી મોક ઈ ખાય કામ રોગો
તો તું કામ જઈ સાઈડતા ખરો તું.
જી બડાડ જરાક.
આ ગોઠડી ખાવી? આલે
ફિલ્મ આવે હેરાફેરી.
મસ્તી નો સુગંધ આવ્યો.
સુગંધ આવ્યો હતી કેરીનો સુગંધ.
Ini mola.
હા, જરાક સાઈડ જરાક સાઈડતા ખરો તો.
હમ
ઈ મોરે અહીંયા હાથ હાથ ફરાઈ રહી હે, અહીં ખાવાની હે. જતા ગોઠડી તા કાં હે મુઈ જરાક એક
જરાક એક જ છે ગઠડી.
લે લે.
જઈ તું ઝીણકો હતો ને તે તો આનો રસ બહુ ખાતો, તને ખબર હે? ત્યાં કેરીનો એક એક બે કેરીનો રસ ખાઈ જતો, પછી સેલ તો દેહી આંબા નહીં ખાતો, એ મોટો થઈને નથી ખાતો.